ચરક સંહિતામાં સારોલીને સ્નેહબીજનું નામ અપાયેલું છે, એટલે કે તે સમયે સારોલીનું તેલ પણ કાઢવામાં આવતું હશે. બદામ, અખરોટ અને સિલગોજા જેવા કિંમતી મોંઘા સૂકા મેવા જેટલા જ ગુણો સારોલીમાં પણ રહેલા છે. આ ઉપરાંત સારોલી શીતવીર્ય છે એ એની વિશેષતા છે, એટલે શિયાળામાં અખરોટ, બદામ જેવા ઉષ્ણવીર્યવાળા સૂકા મેવા ખવાય, પણ ઉનાળાની શરૂઆતમાં શીતવીર્ય ધરાવતી સારોલી જ આરોગવી જોઈએ. સારોલીનો રસનો સ્વાદ મધુર, તાસીર ઠંડી, પચ્યા પછી મધુર વિપાકવાળી તથા વાયુ પિત્તના વિકારોમાં ઉત્તમ લાભ આપનાર છે તથા સારોલી વૃક્ષ ગુણકર્મવાળી નિઘન ટુકર કહે છે. ઉનાળાની શરૂઆતમાં બાળકોને જે સીળસ થાય છે તેના પર સારોલી લઈ પાણીમાં લેપ કરી લગાવવાથી ફાયદો થાય છે. તડકામાં રખડવાથી જેને નસકોરી ફૂટે છે તે બાળકોને નિયમિત સારોલી દૂધમાં ઉકાળીને પીવડાવવાથી બદામ જેટલા જ ગુણો તો મળશે, સાથે સાથે નસકોરી ફૂટવાની પણ બંધ થઈ જશે. આજકાલ પરમનન્ટ ટેટુ હાથે, પગે અને શરીરમાં દેખાડી શકાય તેવા ભાગો પર ચિતરવાની ફેશન છે. પછી ના ગમે તો કઢાવવાનો પણ ક્રેઝ છે અને એ કર્યા પછી તેના ડાઘ રહી જાય છે અથવા ગુમડા કે ખરજવા મટ્યા પછીના જે ત્વચા પર ડાઘ રહી જાય છે તેની પર સારોલીનો લેપ ઉત્તમ પરિણામ આપે છે. જે બાળકોને માટી ખાવાની ટેવ હોય તેને એ ટેવ છોડાવવા માટે સારોલી ગોળ સાકરમાં મેળવીને લાડુડી બનાવીને આપવી જોઈએ. એ આયુર્વેદિક ચિકિત્સાનો જ એક ઔષધીય યોગ છે, જેને પ્રિયાલ મોદક કહેવાય છે. સ્વાદિષ્ટ, પૌષ્ટિક અને શીતવીર્ય સારોલીનું સેવન ગરમીની સિઝનમાં થતા પિત્તવાયુ તથા ત્વચાના વિકારોમાં રાહત આપે છે.